નમસ્કાર મિત્રો, ચાલો આજે આપણે મનોવિજ્ઞાનના એક ખૂબ જ રસપ્રદ અને મહત્વના વિષયને સમજીએ, બુદ્ધિ એટલે કે Intelligence. આ વિષય ધોરણ 12ના મનોવિજ્ઞાનના અભ્યાસક્રમનો ત્રીજો પ્રકરણ છે. અને હા, માત્ર બોર્ડની પરીક્ષા માટે જ નહીં, પણ TAT, TET અને બીજી ઘણી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે પણ આ સમજણ ખૂબ જ જરૂરી છે. તો ચાલો, બુદ્ધિ શું છે, તેની વ્યાખ્યાઓ કઈ છે અને તેને કેવી રીતે માપી શકાય, એ દરેક પાસાને આપણે બિલકુલ સરળ ભાષામાં સમજીએ.
તો આજના આ વિશ્લેષણમાં આપણે કયા કયા મુદ્દાઓ જોવાના છે, ચાલો એક નજર કરીએ. સૌથી પહેલા આપણે બુદ્ધિનો એક સામાન્ય પરિચય મેળવીશું. ત્યાર પછી જુદા જુદા મનોવૈજ્ઞાનિકોએ બુદ્ધિની જે વ્યાખ્યાઓ આપી છે તેની વાત કરીશું. ત્રીજા ભાગમાં આપણે બુદ્ધિના સ્વરૂપને, એટલે કે તેના લક્ષણોને સમજીશું. ચોથો મુદ્દો રહેશે બુદ્ધિના માપનનો, કે બુદ્ધિને આંકડામાં કેવી રીતે મપાય છે. અને છેલ્લે આપણે એ જોઈશું કે આખા સમાજમાં બુદ્ધિનું વિતરણ કઈ રીતે થયેલું છે. તો ચાલો આપણા આ અભ્યાસને આગળ વધારીએ.
તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા વિભાગથી, બુદ્ધિનો પરિચય. આ વિભાગમાં આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે એક મનુષ્ય તરીકે આપણા અસ્તિત્વમાં બુદ્ધિનો પાયાનો રોલ શું છે. આ એ કઈ શક્તિ છે જે આપણને બીજા બધા સજીવો કરતાં અલગ અને શ્રેષ્ઠ બનાવે છે. ચાલો આને સમજીએ.
આ સ્લાઇડ બુદ્ધિના મૂળભૂત ખ્યાલને સ્પષ્ટ કરે છે. ચાલો એક પછી એક મુદ્દા જોઈએ. પહેલો મુદ્દો કહે છે કે પૃથ્વી પરના બધા જ સજીવોમાં મનુષ્ય સર્વશ્રેષ્ઠ છે. પણ સવાલ એ છે કે આવું શા માટે છે? એનો જવાબ બીજા મુદ્દામાં છે. કારણ કે મનુષ્ય પાસે કેટલીક વિશિષ્ટ શારીરિક અને માનસિક શક્તિઓ છે અને આ શક્તિઓનો મુખ્ય આધાર છે આપણું વિકસિત મગજ, જે લાખો વર્ષોની ઉત્ક્રાંતિનું પરિણામ છે. આ જ વિકસિત મગજને લીધે આપણને તર્ક કરવાની, વિચારવાની, કલ્પના કરવાની, યાદ રાખવાની અને કંઈક નવું સર્જન કરવાની શક્તિ મળી છે. અને હવે છેલ્લો મુદ્દો, જે પરીક્ષા માટે ખાસ યાદ રાખવાનો છે. આ બધી જ માનસિક શક્તિઓમાં બુદ્ધિનું સ્થાન વિશેષ છે. બુદ્ધિ જ આ બધી શક્તિઓને યોગ્ય દિશા આપે છે.
આપણે રોજિંદા જીવનમાં બુદ્ધિ શબ્દનો સીધો ઉપયોગ કદાચ નથી કરતા, પણ આપણે અક્કલ, ડહાપણ, સમજણ જેવા શબ્દો તો વાપરીએ જ છીએ, ખરું ને? આ બધું બુદ્ધિ જ છે. જો, પહેલો મુદ્દો કહે છે કે બુદ્ધિ એક જટિલ માનસિક પ્રક્રિયા છે જે આપણને વર્તનને સમજવામાં મદદ કરે છે. કઈ રીતે? ચાલો ઉદાહરણો જોઈએ. રોજ સવારે ઉઠીને બ્રશ કરવું, નહાવું, દિવસ પ્રમાણે કપડાં પસંદ કરવા, આ બધી ક્રિયાઓ આપણી બુદ્ધિને કારણે જ શક્ય બને છે. સમાજમાં બીજા લોકો સાથે સંબંધો સાચવવા, કોની સાથે કેવું વર્તન કરવું, એ પણ બુદ્ધિનું જ કામ છે.
કોઈ રમતગમતમાં સારું પ્રદર્શન કરવું હોય કે પછી જીવનમાં આવતી કોઈ મોટી સમસ્યાનો ઉકેલ લાવવો હોય, આ બધા જ કામો માટે બુદ્ધિ અનિવાર્ય છે. હવે ચાલો થોડા ઇતિહાસમાં જઈએ. આ બુદ્ધિ શબ્દ આવ્યો ક્યાંથી અને તેનો વૈજ્ઞાનિક અભ્યાસ ક્યાંથી શરૂ થયો? આ માહિતી પરીક્ષા માટે ખૂબ જ મહત્વની છે, તો ધ્યાનથી સમજજો. સૌથી પહેલાં વર્ષ 1879માં જર્મન મનોવૈજ્ઞાનિક એબિંગહોસે બુદ્ધિને વૈજ્ઞાનિક રીતે વ્યાખ્યાયિત કરવાનો પ્રથમ પ્રયાસ કર્યો. હવે શબ્દના મૂળની વાત કરીએ. આપણો ગુજરાતી શબ્દ બુદ્ધિ સંસ્કૃત ધાતુ બુદ્ધ પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે જાણવું અથવા સમજવું. એ જ રીતે અંગ્રેજી શબ્દ ઇન્ટેલિજન્સ લેટિન ભાષાના ક્રિયાપદ ઇન્ટેલિજેરે પરથી આવ્યો છે અને એનો અર્થ પણ સમજવું જ થાય છે. તો બંને ભાષાઓમાં મૂળ અર્થ એક જ છે, બુદ્ધિ એટલે સમજવાની શક્તિ. વિભાગ 2, બુદ્ધિની વ્યાખ્યા. સારું, તો આપણે બુદ્ધિની સામાન્ય સમજ તો મેળવી લીધી, પણ જ્યારે મનોવૈજ્ઞાનિકો આ વિષય પર વાત કરે છે ત્યારે તેઓ એને કઈ રીતે વ્યાખ્યાયિત કરે છે? આ વિભાગમાં આપણે સમય જતાં અલગ અલગ નિષ્ણાત દ્વારા આપવામાં આવેલી કેટલીક મહત્વની અને ઔપચારિક વ્યાખ્યાઓનો અભ્યાસ કરીશું.
અહીં આપણી પાસે બુદ્ધિની બે શરૂઆતની અને ખૂબ જ મહત્વની વ્યાખ્યાઓ છે. પહેલી છે સાર્થ ગુજરાતી જોડણી કોશ મુજબ. તે કહે છે, બુદ્ધિ એટલે વસ્તુને જાણવાની ચિત્તની આકલન કે સમજશક્તિ. અહીં મુખ્ય ભાર સમજશક્તિ પર છે. હવે બીજી વ્યાખ્યા, જે 1904માં બિને અને સાયમને આપી હતી, તે ખૂબ જ પ્રખ્યાત છે. તેમના મતે બુદ્ધિ એટલે સારી રીતે સમજવાની, યોગ્ય રીતે નિર્ણય લેવાની અને તર્ક કરવાની શક્તિ. આ વ્યાખ્યામાં ત્રણ મુખ્ય બાબતો છે: સમજણ, નિર્ણય અને તર્ક. અને હા, નીચે આપેલી નોંધ ખાસ યાદ રાખજો, પરીક્ષામાં આ પ્રશ્ન વારંવાર પૂછાય છે. બિને અને સાયમનને જ બુદ્ધિમાપન કસોટીના પ્રણેતા માનવામાં આવે છે.
ચાલો, વ્યાખ્યાઓની આ સફરમાં થોડા આગળ વધીએ. 1916માં ટર્મેને બુદ્ધિને એક અલગ દૃષ્ટિકોણથી જોઈ. તેમણે કહ્યું, વ્યક્તિ જેટલા પ્રમાણમાં અમૂર્ત, એબ્સ્ટ્રેક્ટ રીતે વિચારવાની શક્તિ ધરાવતી હોય, તેટલા પ્રમાણમાં તે બુદ્ધિમાન હોય છે. હવે અમૂર્ત વિચાર એટલે શું? એટલે એવી બાબતો વિશે વિચારવું જેને આપણે જોઈ કે સ્પર્શી શકતા નથી, જેમ કે ન્યાય, પ્રામાણિકતા, પ્રેમ. આ બધી અમૂર્ત બાબતો છે. ત્યાર પછી 1939માં વેક્સલરે એક વધુ વ્યાપક વ્યાખ્યા આપી. તેમના મતે બુદ્ધિ એટલે વ્યક્તિની એવી સમગ્રલક્ષી શક્તિ, ગ્લોબલ કેપેસિટી, જેને લીધે તે ધ્યેયપૂર્વક કાર્ય કરી શકે, તાર્કિક રીતે વિચારી શકે અને પર્યાવરણ સાથે અસરકારક રીતે વ્યવહાર કરી શકે. આ વ્યાખ્યા બુદ્ધિને આપણા સમગ્ર જીવન સાથે જોડે છે.
હવે આપણે કેટલીક આધુનિક વ્યાખ્યાઓ જોઈએ જે બુદ્ધિના ખ્યાલને વધુ વિસ્તૃત કરે છે. પ્રથમ, ગાર્ડનરની વ્યાખ્યા, જે 1986માં આપવામાં આવી. તેઓ બુદ્ધિને સંસ્કૃતિ સાથે જોડે છે. તેઓ કહે છે કે બુદ્ધિ એટલે કોઈ એક સંસ્કૃતિમાં જે સમસ્યાઓ મહત્વની ગણાતી હોય તેને ઉકેલવાની ક્ષમતા. બીજા છે સ્ટર્નબર્ગ, જેમણે 1997માં પર્યાવરણ પર ભાર મૂક્યો. તેમના મતે બુદ્ધિ એટલે પર્યાવરણના તત્વો સાથે અનુકૂલન સાધવાની, તેને પસંદ કરવાની કે તેમાં પરિવર્તન લાવવાની માનસિક શક્તિ. અને ત્રીજા છે જેપી દાસ, જેમણે 2004માં બુદ્ધિને મગજની પ્રક્રિયાઓ સાથે જોડી. તેઓ કહે છે કે બુદ્ધિ એ આયોજન, ધ્યાન અને સાંકેતિક જેવી બધી જ બૌદ્ધિક પ્રક્રિયાઓનો સરવાળો છે.
વિભાગ 3, બુદ્ધિનું સ્વરૂપ. તો વ્યાખ્યાઓ તો આપણે ઘણી બધી જોઈ, પણ આ બધી વ્યાખ્યાઓના આધારે બુદ્ધિનું સ્વરૂપ કેવું છે, તેના મુખ્ય લક્ષણો શું છે, તે કેવી રીતે કામ કરે છે? ચાલો હવે આપણે બુદ્ધિના આંતરિક સ્વરૂપને ઊંડાણપૂર્વક સમજીએ.
બુદ્ધિના સ્વરૂપનો સૌથી પહેલો અને પાયાનો મુદ્દો યાદ રાખજો, બુદ્ધિ કોઈ એક જ શક્તિ નથી. એવું નથી કે કોઈ એક સ્વિચ હોય મગજમાં. ના, બુદ્ધિ એ તો ઘણી બધી નાની મોટી માનસિક શક્તિઓનો સરવાળો છે, જેમ કે તર્કશક્તિ, વિચારણા શક્તિ, કલ્પના શક્તિ, નિર્ણય શક્તિ. આ બધી શક્તિઓ જ્યારે સાથે મળીને કામ કરે છે ત્યારે આપણે તેને બુદ્ધિ કહીએ છીએ. આથી આપણે કહી શકીએ કે બુદ્ધિ એક વ્યાપક માનસિક ક્ષમતા છે. બુદ્ધિના સ્વરૂપનું બીજું મહત્વનું લક્ષણ છે અમૂર્ત રીતે તર્ક કરવાની ક્ષમતા. અમૂર્ત તર્ક, આ શબ્દ થોડો અઘરો લાગે, પણ એનો અર્થ બહુ સરળ છે. અમૂર્ત એટલે એવી વસ્તુઓ જે દેખાતી નથી, જેને આપણે સ્પર્શી શકતા નથી, જેમ કે શાબ્દિક, ગાણિતિક કે વૈજ્ઞાનિક સિદ્ધાંતો. ઉદાહરણ તરીકે ન્યાય, પ્રમાણિકતા, સજ્જનતા, આ બધા વિચારો છે, કોઈ ભૌતિક વસ્તુ નથી. છતાં પણ આપણે તેને સમજી શકીએ છીએ, તેના પર વાત કરી શકીએ છીએ. બસ આ અમૂર્ત વિચારોને સમજવાની અને તેની સાથે તર્ક કરવાની શક્તિ એ જ બુદ્ધિ છે.
હવે આવીએ બુદ્ધિના ત્રીજા અને ખૂબ જ વ્યવહારુ સ્વરૂપ પર, સમસ્યા ઉકેલવાની ક્ષમતા. જીવનમાં સમસ્યાઓ તો આવતી જ રહે છે. બુદ્ધિ આપણને તે ઉકેલવામાં મદદ કરે છે. ક્યારેક કોઈ સમસ્યાનો ઉકેલ આપણને અચાનક જ સૂઝી જાય છે, જેને આપણે આંતરસૂઝ કહીએ છીએ. આ પણ બુદ્ધિનું જ એક સ્વરૂપ છે. પણ તેનાથી પણ વધુ મહત્વનું છે પૂર્વ અનુભવનો લાભ લેવો. બુદ્ધિશાળી વ્યક્તિ પોતાના જૂના અનુભવો, કરેલી ભૂલો અને મેળવેલી તાલીમમાંથી શીખે છે અને એ શીખેલા જ્ઞાનનો ઉપયોગ વર્તમાનની મુશ્કેલ પરિસ્થિતિને ઉકેલવા માટે કરે છે.
આ સ્લાઇડમાં બુદ્ધિના સ્વરૂપના બે ખૂબ જ મહત્વના પાસાઓ છે, જે એકબીજા સાથે જોડાયેલા છે. ચોથો મુદ્દો છે ઉદ્દેશ્યપૂર્ણ ક્રિયાઓ કરવાની ક્ષમતા. એટલે કે બુદ્ધિ આપણને માત્ર કામ કરવા માટે જ નહીં, પણ કોઈ ચોક્કસ હેતુ કે ધ્યેય સાથે કામ કરવા માટે પ્રેરે છે. તે આપણને જીવનના લક્ષ્યો નક્કી કરવામાં અને પરિસ્થિતિને યોગ્ય રીતે સમજવામાં મદદ કરે છે. અને જ્યારે આપણી પાસે કોઈ ધ્યેય હોય ત્યારે પાંચમો મુદ્દો અમલમાં આવે છે, વાતાવરણ સાથે અનુકૂલન સાધવાની ક્ષમતા. બુદ્ધિ આપણને બદલાતી પરિસ્થિતિઓ, નવા પડકારો અને નવી અપેક્ષાઓ સાથે તાલમેલ બેસાડવાની શક્તિ આપે છે, જેથી આપણે સફળ થઈ શકીએ.
વિભાગ 4, બુદ્ધિનું માપન. સારું, તો આપણે બુદ્ધિ શું છે એ સમજ્યા, એનું સ્વરૂપ પણ જોયું. પણ હવે સૌથી મોટો સવાલ, શું બુદ્ધિને માપી શકાય? જેમ આપણે તાવ માપીએ છીએ, એમ શું બુદ્ધિનો કોઈ આંકડો કાઢી શકાય? વ્યક્તિ વ્યક્તિ વચ્ચે જે બુદ્ધિનો તફાવત છે તેને કેવી રીતે માપવામાં આવે છે? તો ચાલો હવે આના પર વાત કરીએ.
બુદ્ધિનું માપન શા માટે જરૂરી છે એ તર્ક આ સ્લાઇડમાં સ્ટેપ બાય સ્ટેપ સમજાવ્યો છે. ચાલો જોઈએ. પહેલો સિદ્ધાંત એ છે કે બુદ્ધિ એટલે શીખવાની અને સમસ્યા ઉકેલવાની શક્તિ. બીજો મુદ્દો, જે ખૂબ જ સ્પષ્ટ છે, કે આ શક્તિ દરેક વ્યક્તિમાં સરખી નથી હોતી, તેમાં તફાવત હોય છે. કોઈ જલ્દી શીખે છે, કોઈ ધીમે શીખે છે. હવે આ તફાવત કેટલો છે એ જાણવા માટે શું કરવું પડે? ત્રીજો મુદ્દો આવે છે માપન. આ તફાવતને માપવા માટે મનોવૈજ્ઞાનિકો બુદ્ધિ કસોટીઓનો ઉપયોગ કરે છે. અને જ્યારે માપન થઈ જાય ત્યારે ચોથો મુદ્દો આવે છે, વર્ગીકરણ. આ કસોટીઓના પરિણામના આધારે વ્યક્તિઓને જુદા જુદા વર્ગોમાં વહેંચવામાં આવે છે, જેમ કે પ્રતિભાસંપન્ન, સામાન્ય કે મંદબુદ્ધિ. આ સ્લાઇડ પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ ખૂબ જ મહત્વની છે. આમાંથી પ્રશ્ન પૂછાય જ છે, તો એકદમ ધ્યાનથી સમજજો. અહીં વાત છે આઈક્યુ ફોર્મ્યુલાની, એટલે કે બુદ્ધિલબ્ધિના સૂત્રની. બે નામ ખાસ યાદ રાખવાના છે. આ સૂત્ર 1912માં વિલિયમ સ્ટર્ન નામના મનોવૈજ્ઞાનિકે આપ્યું હતું અને આ સૂત્રનો ઉપયોગ કરીને વર્ગીકરણ કરનાર પ્રથમ વ્યક્તિ હતા ટર્મેન. હવે સૂત્ર જુઓ. બુદ્ધિલબ્ધિ આઈક્યુ is equal to માનસિક વય ભાગ્યા શારીરિક વય ગુણ્યા 100. અહીં શારીરિક વય એટલે તમારી જન્મતારીખ મુજબની સાચી ઉંમર અને માનસિક વય એટલે બુદ્ધિ કસોટી દ્વારા નક્કી થતી તમારી બૌદ્ધિક ઉંમર. આ સૂત્રથી જે આંકડો મળે છે તેને આપણે આઈક્યુ સ્કોર કહીએ.
વિભાગ 5, સમાજમાં બુદ્ધિનું વિતરણ. આઈક્યુ કેવી રીતે ગણાય એ તો આપણે શીખી લીધું, પણ હવે વિચારો કે જો આપણે આખા સમાજના લોકોનો આઈક્યુ માપીએ તો એનું ચિત્ર કેવું દેખાશે? શું મોટાભાગના લોકો ખૂબ જ બુદ્ધિશાળી હોય છે કે મોટાભાગના લોકો મંદબુદ્ધિ હોય છે? બુદ્ધિનું વિતરણ સમાજમાં કઈ રીતે થયેલું છે એ જ છે આપણો આ છેલ્લો અને રસપ્રદ વિભાગ.
તમારી સ્ક્રીન પર અત્યારે જે ગ્રાફ છે એને બરાબર ધ્યાનથી જુઓ. આ છે સમાજમાં બુદ્ધિના વિતરણનો નકશો. એનો આકાર જો, એકદમ મંદિરના ઘંટ જેવો છે, એટલે જ એને બેલ શેપ્ડ કર્વ કહેવાય છે. વૈજ્ઞાનિક ભાષામાં આને સામાન્ય સંભાવિતતા આલેખ કહે છે.
આ ઘંટનો જે સૌથી ઊંચો ભાગ છે, એટલે કે એનું કેન્દ્ર, તે આઈક્યુ 100 પર છે. આનો અર્થ એ કે સમાજમાં મોટાભાગના લોકોનો આઈક્યુ સરેરાશ, એટલે કે 100ની આસપાસ હોય છે. તમે જોઈ શકો છો કે જેમ જેમ આપણે કેન્દ્રથી દૂર જમણી કે ડાબી બાજુ જઈએ છીએ, તેમ તેમ ગ્રાફની ઊંચાઈ ઘટતી જાય છે. આ બતાવે છે કે ખૂબ જ વધારે અને ખૂબ જ ઓછો આઈક્યુ ધરાવતા લોકોની સંખ્યા ઘણી ઓછી હોય છે. હવે એ જ ગ્રાફની માહિતીને આપણે અહીં આંકડા સ્વરૂપે જોઈએ. આનાથી ચિત્ર એકદમ સ્પષ્ટ થઈ જશે. જો, સામાન્ય બુદ્ધિક્ષમતા, એટલે કે જે લોકોનો આઈક્યુ 90થી 110ની વચ્ચે હોય, એવા લોકો સમાજમાં કેટલા છે? પૂરા 50%, એટલે કે દુનિયાની અડધી વસ્તી સરેરાશ બુદ્ધિ ધરાવે છે. હવે એની સરખામણીમાં અતિ ઉત્કૃષ્ટ, એટલે કે જે ખૂબ જ તેજસ્વી લોકો છે, એમનું પ્રમાણ કેટલું છે? માત્ર 2.2%. અને એ જ રીતે મંદ બુદ્ધિ, એટલે કે જેમનો આઈક્યુ ઘણો ઓછો છે, એવા લોકોનું પ્રમાણ પણ માત્ર 2.2% છે. આના પરથી સાબિત થાય છે કે મોટાભાગની વસ્તી સરેરાશ હોય છે અને અતિશય ઉચ્ચ કે અતિશય નિમ્ન બુદ્ધિ એ અપવાદ છે.
તો આખા વિશ્લેષણના અંતે ચાલો એક વિચાર સાથે છૂટા પડીએ. આજની દુનિયા કેટલી ઝડપથી બદલાઈ રહી છે, બરાબર? ટેકનોલોજી, સમાજ, બધું જ સતત બદલાય છે. તો મારો પ્રશ્ન એ છે કે આ સતત બદલાતી દુનિયા સાથે તાલમેલ મિલાવવા માટે, અનુકૂલન સાધવા માટે બુદ્ધિનું કયું કાર્ય સૌથી અગત્યનું છે? શું એ સમસ્યા ઉકેલવાની શક્તિ છે, નવી વસ્તુઓ શીખવાની શક્તિ છે કે પછી કંઈક બીજું? આ પ્રશ્ન પર જરૂર વિચાર કરજો. આ સાથે આજનું વિશ્લેષણ અહીં સમાપ્ત થાય છે. આભાર.